મહીસાગર જિલ્લા મથક લુણાવાડા તાલુકો અને આસપાસના પંથકમાં થતું લાલ લસણની દૂર દેશાવર સુધી માંગ છે. મરી મસાલા પાક તરીકે લસણને શિયાળાનો એક અગત્યનો રોકડિયો પાક છે. જો કે ગત વર્ષ કરતાં ઉત્પાદન વધુ હોવા છતાં વર્તમાન સિઝનમાં લસણના ભાવમાં બેવડો વધારો થયો છે. જો કે તેની પાછળ કમોસમી માવઠા અને વધતી જતી નિકાસ પણ કારણભૂત હોવાનું કહેવાય છે. જો કે એક કડીવાળા લસણનો ભાવ તો 1000ને આંબી ગયો છે. લસણ એ લીલા તથા અલ્પ સૂકા મસાલા તરીકે અને કાચા કચુંબરમાં વપરાતા લેવાતો પાક છે. લીલા કે સૂકા લસણનો ઉપયોગી મુખ્યત્વે મરી મસાલા તરીકે ખોરાકને સ્વાદિષ્ટ બનાવવા માટે થાય છે. લીલા તથા સૂકા લસણનો ચટણી, અથાણા, સૂપ તથા ટોમેટો કેચઅપ તથા બનાવવા માટે થાય છે. લસણના વાવેતર માટે અનુકૂળ એવી થોડી હલકી, ગોરાડુ, મધ્યમ કાળી, સારી નિતાર શક્તિ ધરાવતી તથા વધુ સેન્દ્રિય તત્વોવાળી જમીન છે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનો લસણના પાક માટે વાવેતરનો સૌથી આદર્શ સમય છે. લસણની ખેતીમાં આ વિસ્તારની પિયત વ્યવસ્થા પણ મહત્વની ભૂમિકા ભજવે છે. લીલા લસણની ખેતીમાં લસણ એક મહિનાનું થાય પછી બજારમાં વેચાણ માટે આવતું હોય છે, જેથી હાલ લીલા લસણ પણ ખૂબ મોટા પ્રમાણમાં વેચાઈ રહ્યું છે. ગત વર્ષે 337 હેક્ટરમાં 2707 મેટ્રિક ટન ઉત્પાદન થયું હતું, જ્યારે હાલ 347 હેક્ટરમાં વાવેતર થયું છે.